લિટલ સ્ટેપ્સ અને પ્રીતિદેવી સ્કૂલને પચીસ વર્ષ પૂર્ણ થતાં પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું સ્ટોરી રિપોર્ટ બાય કરણ વાઘેલા પૂજ નમસ્તે હું છું આરતી કુમારી જાડેજા ડાયરેક્ટર એન્ડ ફાઉન્ડર પ્રિન્સિપલ ઓફ લિટલ સ્ટેપ્સ મોન્ટેસરી સ્કૂલ એન્ડ મારાની પ્રીતિદેવી સ્કૂલ આજ અમે પ્રાગમેલના આંગણમાં છીએ ટુ સેલિબ્રેટ ટ્વેન્ટી ફાઈવ ઇયર્સ ઓફ લિટલ સ્ટેપ્સ મોન્ટેસરી સ્કૂલ જે અમારા સ્કૂલમાં જે પદ્ધતિથી કામ અમે કરી છીએ એમાં બાળકની ઉંમર બાળકની ક્ષમતા બાળકનું જે મન છે એનો જે ડેવલપમેન્ટ છે એને ધ્યાનમાં રાખીને એને રુચિ પ્રમાણે અમે શીખાડી છી અને મને બહુ જ આજ એમ આનંદની લાગણી છે ને આઈ એમ રિયલી રિયલી ગ્રેટફુલ એન્ડ થેન્કફુલ કે આટલા વરસ નીકળી જાય ખબર એ નથી પડી અને જે બાળકો તૈયાર થઈને વિદેશોમાં ગયા છે કે દેશમાં સફળતાની સીડીઓ ચડે છે નાનપણથી એમને જે ફાઉન્ડેશનલ લિટરસી એન્ડ ન્યુમરસી જે પાયો જે છે એ બહુ જ મજબૂત થાય છે અમારી સ્કૂલમાં બીજું અમે હાયર એજ્યુકેશનમાં હવે અમે ગયા છીએ અને ક્લાસ ઇલેવન એન્ડ ટ્વેલ્વ આર્ટ્સ એન્ડ કોમર્સ અમે ચાલુ કર્યું છે મહારાની પ્રીતિદેવી સ્કૂલ મહારાવ સાહેબને મહારાની સાહેબના આશીર્વાદ હંમેશા અમારા સાથે છે અને મારા લેટ ફાધર ઇન લો ડૉક્ટર રુદ્રસિંહજી જાડેજા અને મારા મધર ઇન લો દુર્ગાબા સાહેબ હંમેશા સપોર્ટિવ રહ્યા છે હવે આજનો જે કાર્યક્રમ છે એનો જે મેઇન મુદ્દો છે એ છે સૂર્ય સૂર્યનો જે પ્રકાશ છે એ અમારા બધા ઉપર આખી ધરતી ઉપર પડે છે ઇન ઇન ધ સેમ વે જે લિટલ સ્ટેપ્સ મોન્સરી સ્કૂલમાં જેમ સૂર્યનો પ્રકાશ કોઈનો ભેદભાવ નથી કરતી એ જ પ્રમાણે અમારા સ્કૂલમાં કોઈ પણ બાળક સાથે ભેદભાવ નથી થતું જેવું બાળક એને અમે એના હિસાબથી ઉછરી છીએ અને જે ફ્રીડમ છે એટમોસ્ફિયરમાં એને લઈને બાળક પોતે શોધે છે પોતે ઇનોવેટ કરે છે ને પોતે જાતે શીખે છે રટનપટ્ટીની દુનિયાથી સાવ વિપરીત અને મને ખુશી થાય છે કે મિનિસ્ટ્રીએ નોટ કર્યો છે અમે નેશનલ એજ્યુકેશન પોલિસી જે હવે ગવર્મેન્ટ લાવશે દેશમાં એમાં અમે ટ્વેન્ટી યર્સ ટ્વેન્ટી ફાઈવ યર્સ આગળથી કામ કરી છીએ એટલે વી આર ફોરવર્ડ ઇન એજ્યુકેશન ફોર અનર્સ ઇન એજ્યુકેશન અને ઘણા બધા એવા એક્સપેરિમેન્ટ્સ થયા છે અને જે બાળકોની સફળતા નો પાયો જે છે એ લિટલ સ્ટેપ્સ બાંધે છે અને અમારા જે એક્સપિરિયન્સીસ છે આજ આપ કાર્યક્રમ નિહાળશો એટલે છોકરામાં જેટલું કોન્ફિડન્સ છે જે એમના અંદર જે કળા છે એ આપ જોશો પ્લસ અમારી એક ઇકો ફ્રેન્ડલી સ્કૂલ છે જ્યાં એન્વાયરમેન્ટ લગતું પચીસ વરસથી કામ થાય છે તો મારી વિનંતી છે કે આ બધા એક માં જોડાઓ જે કચ્છમાં આટલું બધું કચરોને લેટર થાય છે એના પ્રતિ જે જાગૃતતાની જરૂર છે કમ્યુનિટીમાં એના લગતું છોકરાઓ ઘણું બધું કામ કરે છે શિક્ષણનું કામ કરે છે એટલે સ્પેશિયલાઇઝ સ્કૂલ છે વન ઓન વન એજ્યુકેશન છે એક એક બાળકને લઈને એના લગતું શિક્ષણ કરી છે જેમ હાથીની હાથીનો ખોરાક અલગ હોય માછલી અલગ રીતે પાણીમાં જીવે એટલે બધાને અલગ જરૂરિયાત હોય જેમાં આપણા બૂટ ચંપલ બધાના અલગ સાઇઝ છે એટલે શિક્ષણમાં એ જરૂરિયાત દર બાળકની અલગ છે અને અમે એ તફાવત પચીસ વરસ પેળા ઓળખી ગયા છીએ અને મને ખુશી છે કે આજ એ કન્ટ્રીમાં નોંધાયો છે કે અમે ફોરવર્ડ ફોર અનર્સ ઇન એજ્યુકેશન છીએ ને નેશનલ એજ્યુકેશન પોલિસી આદર્શ સ્કૂલ બની ગયા છે અને કચ્છના કચ્છમાં છીએ એટલે વધારે મને ગર્વ થાય છે કે માતૃભાષા માતૃભૂમિથી અટેચ થઈને ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં છોકરાઓ પાંચ ભાષા બોલી શકે છે લખી શકે છે સંસ્કૃત હિન્દી ઇંગ્લિશ ગુજરાતી અને કચ્છી એટલે એ ઘણા એવા શોધ થયા છે પ્લસ વિશ્વમાં જે શાંતિની જરૂર છે એ એજ્યુકેશન અમે નાનપણથી એમને આપી છે તો આગળ જઈને એ છે વિશ્વમાં દરેક બાળક હોય કે મોટા હોય એમનું જે વર્તાવ છે એ એમને આગળ લઈ જશે એટલે એવા માહોલમાં જે ઉછેર છે બાળકનું એ વર્લ્ડ સિટીઝન્સ બનશે નોટ ઓનલી ઇન્ડિયન સિટીઝન્સ બટ વર્લ્ડ સિટીઝન્સ મોટર ડ્રાઇવિંગ સેફ એન્ડ શ્યોર ડ્રાઈવિંગ ડ્રાઇવિંગ આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે